જો તમે જીવનમાં શાંતિ ઈચ્છો છો તો માત્ર તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો, વધારાની વાત પર ધ્યાન આપવાની જરૂર નથી. એ વાત જાણી લો કે તમને ત્યાં સુધી કોઈ નહીં હરાવી શકે જ્યાં સુધી તમે તમારી જાતથી ના હારી જાઓ. બધા જ સફળ માણસોમાં એક વાત ખૂબ જ સામાન્ય છે કે તેઓ ક્યારેય પોતાની મંજિલથી નહીં ભટક્યા. જો તમને આજે કોઈ વસ્તુ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે અડચણ બનતી હોય તો તેને તમારી તાકાત બનાવવી જોઈએ. જ્યાં સુધી તમે સફળ નહીં બનો ત્યાં સુધી તમારી વાતમાં દુનિયાને કોઈ રસ હોતો નથી. રાત્રિનું વાંચન સૌથી શ્રેષ્ઠ ગણાય છે કારણ કે રાત્રે પુસ્તકો તમારા માટે અને તમે પુસ્તકો માટે જાગો છો. આજે તમે કરેલા ઉજાગરા આવતીકાલે તમને સારી ઊંઘ લેવાનો મોકો આપશે. તો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.